નાખતા જાય ઓલી બાજુ, એટલે પાછા એને મુકાઈ જાય.
ભાવેશભાઈ નું ને ભાવેશભાઈ આગળ વયો જાવ.
સારું લાગે.
ये वाला आया है।
ઇન્સ્ટ્રક્શન આપે હું નીચેથી.
હા.
તો ભાઈ ફૂલ બગડાટી બોલ્યા છે, અહીંથી માલ સામાન બનાવી અને પછી આ લીપવેથી ઉપર આવે ડાયરેક્ટ. જો અહીંયા અત્યારે સ્લેપિંગ.
રેકડા ને રેકડા ઠલવાય હેટાણે, હાર્ડવર્ક વાળું કામ છે. જે આમાં ભરાઈને આવી ગયું. તો ભીખા બાપાને કાતરો મોઢું ખાટું કરાવો, હું મોઢું મીઠાને બદલે.
અરે ખાવું તો ખરા ને.
અરે આજ તો ખાવું પડે.
આપણે ના ખાવું.
આમાં કાતરા જ છે ભાઈ, જેટલા ખાવા એટલા.
મારું શરીર ભાઈ ઓલું છે, પકડાઈ જાય.
હે
માંદો માણસ છે.
એ વાત છે. તો ભાઈ એટલું જે કમ્પ્લીટ થયું, જે ધીમે ધીમે બધું જોરદાર બગડાટી બોલવાની છે આમાં હરંગ.
હા, એ તો ખાસ મારવાનો. એ જ કામ.
બે પટ્ટી ભરાની પગમાં ના થાય. ગોલ ગોલ ફેરવે જાવ તોય નહીં પેલા
માલો ત્યાં મીઠું કે કોઈ તો કેમ થઈ જાય ગાડીમાં. સારું, હાલો.
તો જો ભાઈ સ્લેબનું કામ છે ને જોરદાર ચાલુ છે અત્યારે, ને હજી ત્રણે ભાગી જાય ભાઈ કહેતા હતી ટીમ આવી નહીં. અને અહીંની જો પાછળની સાઈડ.
તો બે પટ્ટી જો ભાઈ ભરાઈ ગઈ ને 3 વાગી જાય કદાચ એમ કે યાર કામ કરે ને મેન 3 થઈ જાય.
3 વાગે કમ્પ્લીટ ભરાઈ જ જવાનો છે, છેલ્લો ટાઈમ 3.
તો જો એટલું થઈ ગયું, આ બે પટ્ટી ભરાઈ ગયું આમાં ને હજી એમ તો ઘણું છે. 3 વાગી જાય કદાચ. અત્યારે કેટલા વાગ્યા? 10 થયા, 10 મિનિટ. હજી એમ કરતા કરતા 3 થઈ ગયા એટલે પછી કમ્પ્લીટ આખું.
ને ભાઈ આ એક લાવો છે સમાજનું કામ કરવું એ.
અને કાકા નીચે છે એ ધ્યાન રાખી નીચે અહીંયા રહેવું પડે.
આ લાખ તો જેના
આમાં ભૂંગળી મૂકી કોઈ એમાં ટેપ ના મારી હેકા.
હટી જાઓ તમે, હટી જાઓ ભાઈ.
હે, અમે ઉપર ભૂંગળીયું કાઢી પણ અમે એના હાટુ ટેપ ના મારી હેકા.
હા, થોડોક માલ નાખજો, જામી ગયો કાકા. દૂધી આ થોડોક માલ જમાવી દીધી એટલે એને રમતું થઈ જાય.
આ નથી પાણી. કોબામાં ભરી આવું પાણી કોબામાં.
હા,
એ આખો ટેમ્પો છે એ ભરેલો. કોબામાં ભરી આવું, કોબામાં.
હે.
એનો ટ્રક ને અત્યારે આવે છે. સ્લેબ ભરાવાનું કામ તો ત્યાં ચાલુ છે, બટ મારે જરાક કામથી જવાનું છે માધુપુર, તો એમ છે ને હું આવતો રહ્યો અને I think 3-4 વાગે એમ કંઈક ભરાઈ જાય, એટલે ત્યાર પાછું આપણે જાશું, ત્યાર પછી વ્લોગ ચાલુ કરશું, એનો બનાવીશું.
પોણો સ્લેબ ભરાઈ ગયો છે ભાઈ, હવે જરાક બાકી રહ્યો છે. વાહ લાલુભાઈ વાહ. અમારે જો દિનેશભાઈ, ભાવેશભાઈ, પાલિશ તારું સારું થાય કે દિનેશભાઈનું?
દિનેશભાઈ નો ભાઈ. હા હો ભાઈ, હું અમારે મરાઈ જવું આમાં.
દિનેશભાઈની મોટી છે ભાઈ આમાં મહેનત. પાલિશ આવે એમ નહોતું તોય લીધું એને જો.
સમાજ સેવક ઈ જ છે મેન. સમાજના મસીહા કયો ને તો દિનેશભાઈ છે.
મસીહા લેવલમાં આવી ગયું એમ. પેલા ના પાડતા હતા કે ભાઈ હવે એમાં કાંઈ થાય નથી, થાય એમ ભેગું, પણ ભેગું કરી લીધું એને. એક નંબર સ્લેબ ભરાઈ ગયો હે, હવે થોડુંક બાકી હે. જો ચા પાણી આવી ગયા, હવે ચા પાણી પી લઈએ. થોડોક બાકી રહ્યો ભાઈ હવે સ્લેબ. દિનેશને, મુનાભાઈને, હા આખી
હાથે છે ને.
આખી ટીમને. હાલો ભાઈ ચા પી લ્યો ગરમા ગરમ.
બે જણા તો નથી પીતા, કાં થઈ જાય.
જે હવે જો ચા પાણી પીને આગળ હવે થોડુંક રહ્યું એટલે પતાવી દે.
વાહ balagam ghed વાહ. હા, લાલભાઈની બગડાટી છે ભાઈ. લાલભાઈ હરખું મોઢું બતાવો.
એ લાલભાઈ, ભાવાભાઈ, અહીંયા ચા પડ્યો.
એનો શરબત થઈ જવાનો છે ચાની. એ આજ ચા પાણી પીવાના નથી ભાઈ, એને જલ્દી સ્લેબ ભરવો. જો હવે સ્લેબ ભરાઈ ગયો છે, છેલ્લી પટ્ટી છે હવે. છેલ્લા છેલ્લા સીન છે ભાઈ, હવે બે થેલી આવે. સ્લેબનું કામ, ભરાઈનું કામ પૂર્ણ થવાના આરા ઉપર. એક નંબર કામ થઈ ગયું. બધા સમાજના સાથ સહકારથી અને મહેનતથી જો હવે સ્લેબની ભરાઈ થઈ ગઈ. હવે અત્યારે 5:30 જેવું થયું છે. જમી નાસ્તો પાણી કરી અને હવે સ્લેબ ઉપરનો બીજો હાથ જે રંધો મારવાનો હોય એ કામગીરી જો ચાલુ છે. દિનેશભાઈ ને ભાવેશભાઈ. ભાવેશભાઈ એક નંબર હો. ઘસી ઘસીને એના એર નીકળેલા હોય બધા પેક કરી દો. લીસું કરી નાખો, લીસું. મેન તો આજે રંધો લાગે ને તો આની સ્લેબની મજબૂતાઈ વધી જાય. જે અંદરથી એરને નીકળ્યા હોય, જે ખાડા હોય, અમુક ઢોરા હોય, એ બધું રેવલમાં થઈ જાય એમ.
બધું રેડીએ રેડી થયું. એ થોડી કાંકરીને સિમેન્ટ ને 60 થેલી સિમેન્ટ વધી.
મહેનત કરીએ તો આવું થાય.
એ તો મહેનત કર્યા વગર તો કાંઈ નથી ને યાર. મહેનત કરો તો જ છે જગતમાં જીત.
હવે મહેનત હાથું થઈને જ આ રંધો ન મળતો હોય.
એટલે એવડી મહેનત પડી તમને, કેવું ફિનિશિંગ આવી ગયું, કાંઈ ઘટે નહીં. હા જવું કા બાબા, થોડીક તકલીફ પડી બેટા, પણ કાંઈ ઘટે નહીં એવું રિઝલ્ટ મળ્યું ને.
આ કાંતિભાઈ શેઠ ઘાટો રાખજો, એમ તો વાંધો નહીં.
હવે હાથો ન મારતો કા છેલ્લો પટ કા
ચલો પાર
આવો નહીં યાર, આવવું હોય તો હાલો,
ફાવણીનો પટ. સિમેન્ટની રોગી ઓગારી, સિમેન્ટ ઓગારીને એનો
એમાં કેમિકલ નાખ્યો, ફેવિકોલ, વ્હાઇટ સિમેન્ટ બધી નાખી
વ્હાઇટ સિમેન્ટ,
ભલે નાખે એ.
ફેવિકોલ,
નાખ્યા.
ઓલું નાખ્યું ને ઓલું ડૉક્ટર ફિક્સિટ.
ડૉક્ટર ફિક્સ
કાનભાઈની જબરી મહેનત છે ભાઈ. કાનભાઈ આ બાજુ ફરો જરાક.
કાંતિભાઈ ડબલ પાલિશ વાળા ભાઈ.
ડબલ પાલિશ હાલે છે હવે. આ રંધા પાલિશ ને ઓલી રગડી પાલિશ.
ના કોણ છે કાંતિભાઈ?
એ બેટા ઘોળ છે ને જરાક ઘાટો રાખ, હાવ પાણી જેવો રાખમાં,
ચોખ્ખું કાલ આવી કલર મારવા
એક નંબર બનાવ. ફિનિશિંગ આ લાગ્યા પછી હાવ આવી જાય એક નંબર.
હિંમત આવી ગયા કાંતિભાઈ.
બસો બસોના 300 રંધાવાળું પાસે છે.
આથી મોટો સ્લેબ કે સ્લેબ એમાં ચાલુ કરવા રંધાય પછી મને એમ છે કે ચાલુ કર્યા પેલા તો ઉતરી ગયો.
ધંધા ફેલ થઈ જાય હો સ્લેબમાં.
એ આ આજે આ નવા જ છે.
એટલે એ તો પ્લાસ્ટરમાં મજા આવે પછી.
ના, એ બે વાર હાકેલા છે, આ કોઈ વાપરતો ના હોય, એ આ મૂકો નવા લીધે જ રાખે.
સ્લેબમાં જે રંધો વપરાઈ જાય ને એ પછી તમને પ્લાસ્ટરમાં બહુ મજા આવે. કેનાથી ને
હા, આમાં ઉતરે એવો પણ પ્લાસ્ટરમાં ઉતરે નહીં રંધો.
આમાં કાંકરી હોય ને ભાઈ.
હા, ઉતરી જાય આ બે ત્રણ વાર.
સ્લેબની કામગીરી પૂર્ણ ભાઈ, બહુ સરસ કામ કર્યું તમે.
બહુ સરસ.
તમા.